નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું અમારી આ p.h. Prajapati YouTube ચેનલમાં. તો મિત્રો, હું પ્રિન્સ પ્રજાપતિ એકવાર ફરીથી આવી ગયો છું ધોરણ 7 ભાગ નંબર 7 સ્વાધ્યાયન પોથી ગણિત, જે એમનું પ્રકરણ 13 ઘન આકારનું પ્રત્યક્ષીકરણ. તો મિત્રો, આપણે આ 13માં જે ધોરણ 7 ભાગ નંબર 7 પ્રકરણ 13 છે એનું આપણે અત્યારે આ વિડીયોમાં સંપૂર્ણ સચોટ અને એવું સાચું સોલ્યુશન કરવાના છીએ. જો મિત્રો, તમે અમારી આ p.h. Prajapati YouTube ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને હા, નીચે આપેલું બેલ આઇકન દબાવવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, પ્રકરણ 13 ઘણાકારોનું પ્રત્યક્ષીકરણ, તો આપણે તેનું સચોટ, સાચું અને એવું સારું સોલ્યુશન કરીશું. તો મિત્રો, એમાં પ્રશ્ન 1 કે યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો મિત્રો, એમાં પહેલું છે કે પિરામિડના બધા ફલક હંમેશા કેવા હોય છે? મિત્રો, આમાં આપણને ઓપ્શન આપેલા છે, જેમાં એ ઓપ્શન છે ત્રિકોણીય, બી ઓપ્શન છે ચતુષ્કોણીય, સી ઓપ્શન છે એકરૂપ અને ડી ઓપ્શન છે ઉપર પૈકી એક પણ નહીં. તો મિત્રો, આમાંથી સાચો જવાબ આવશે ડી, ઉપર પૈકી એક પણ નહીં. તો કે જે પિરામિડના બધા ફલક હંમેશા ત્રિકોણીય ન હોઈ શકે, ચતુષ્કોણીય અને એકરૂપ ન હોઈ શકે, એટલે ઉપરોક્ત પૈકી એક પણ નહીં. મિત્રો, ત્યારબાદ બીજું કે નીચે પૈકી કયો ત્રિપરિમાણીય આકાર છે? એમાં ઓપ્શન છે ચોરસ, બી ગોળક, સી ત્રિકોણ અને ડી છે વર્તુળ. મિત્રો, આમાંથી સાચો જવાબ આવશે બી ગોલક. તો કે નીચેના પૈકી ગોલક એ ત્રિપરિમાણીય આકાર છે. ત્યારબાદ ત્રીજું કે નળાકારમાં કુલ કેટલી ધાર હોય છે? એમાં ઓપ્શન છે એ 0, બી 1, સી 2 અને ડી 3. તો મિત્રો, આમાંથી સાચો જવાબ આવશે એ 0. તો કે નળાકારમાં કુલ 0 ધાર હોય છે. મિત્રો, ત્યારબાદ ચોથું કે જે ઘનાકારના સામસામેના બે ફલક એક રૂપ હોય અને અન્ય ફલક સમાંતર બાજુ ચતુષ્કોણ હોય એવો ઘનાકાર કયો? તો એમાં આપણને ઓપ્શન આપેલા છે A prism, B pyramid, C શંકુ અને ડી છે ગોલક. તો મિત્રો, આમાંથી સાચો જવાબ આવશે એ પ્રિઝમ. તો કે જે ઘનાકાર સામસામેના બે ફલક એક રૂપ હોય છે અને અન્ય ફલક સમાંતર બાજુ ચતુષ્કોણ હોય એવો ઘનાકાર પ્રિઝમ છે. ત્યારબાદ મિત્રો, પાંચમું કે એક શિરોબિંદુ, એક વક્ર સપાટી અને એક વર્તુળાકાર ફલક ધરાવતા ઘનાકારને શું કહે છે? તો એમાં આપણને ઓપ્શન આપેલા છે એ શંકુ, બી છે ગોલક, સી છે નળાકાર અને ડી છે પ્રિઝમ. તો મિત્રો, આમાંથી સાચો જવાબ આવશે એ શંકુ. તો કે એક શિરોબિંદુ અને વક્ર સપાટી અને એક વર્તુળાકાર ફલક ધરાવતા ઘનાકારને શંકુ કહે છે. મિત્રો, ત્યારબાદ છઠ્ઠું કે નીચે આપેલ ઘનાકારનું નામ શું છે? તો એમાં જવાબ ઓપ્શન આપેલા છે આપણને એ કે ત્રિકોણીય પિરામિડ, બી છે ચતુષ્કોણીય પિરામિડ, સી છે ચતુષ્કોણીય પ્રિઝમ અને ડી છે ત્રિકોણીય પ્રિઝમ. તો મિત્રો, આમાંથી સાચો જવાબ આવશે બી ચતુષ્કોણીય પિરામિડ. તો કે નીચે આપેલ ઘનાકારનું નામ ચતુષ્કોણીય પિરામિડ છે. મિત્રો, ત્યારબાદ સાતમું કે જ્યારે સમઘનની કોઈ એક ઊભી ધાર પર ટોર્ચનો પ્રકાશ ફેંકવામાં આવે છે ત્યારે મળતા પડછાયાનો આકાર કયો હોય? એમાં ઓપ્શન છે ચોરસ, બી છે લંબચોરસ પરંતુ ચોરસ નહીં, ત્યારબાદ સી કે વર્તુળ અને ડી છે ત્રિકોણ. તો આપણે સાચો જવાબ આવશે એમાં લંબચોરસ પરંતુ ચોરસ નહીં. તો કે જ્યારે સમઘનની કોઈ એક ઊભી ધાર પર ટોર્ચનો પ્રકાશ ફેંકવામાં આવે છે ત્યારે મળતા પડછાયાનો આકાર લંબચોરસ પરંતુ ચોરસ ના હોય એવો એનો આકાર મળી આવે છે. ત્યારબાદ પ્રશ્ન 2 કે ખાલી જગ્યા પૂરો. એમાં મિત્રો આપણે જોઈશું તો મિત્રો, એમાં આઠમું કે લંબઘનના પાસ પાસેના બે ફલકના સામાન્ય ભાગને ખાલી જગ્યા કહેવાય. તો મિત્રો, એમાં જવાબ આવશે ધાર. તો કે લંબઘનના પાસ પાસેના બે ફલકના સામાન્ય ભાગને ધાર કહેવાય. ત્યારબાદ નવમું કે ઘનાકાર એટલે ત્રિપરિમાણીય આકારનો ધાર એટલે કે બાજુઓ વડે સમાવતી સમતલ સપાટીને ખાલી જગ્યા કહે છે. તો મિત્રો, એમાં જવાબ આવશે ફલક. તો કે ઘનાકારનો ધાર વડે સમાવતી સમતલ સપાટીને ફલક કહે છે. ત્યારબાદ દસમું કે ઘનાકારના ખૂણાઓને ખાલી જગ્યા કહેવાય. તો કે શું કહેવાય? તો એને કહેવાય શિરોબિંદુઓ. તો કે ઘનાકારના ખૂણાઓને શિરોબિંદુઓ કહેવાય છે. ત્યારબાદ 11મું કે ત્રિકોણીય પિરામિડના ખાલી જગ્યા ફલક, ખાલી જગ્યા ધાર અને ખાલી જગ્યા શિરોબિંદુ હોય છે. મિત્રો, પહેલી ખાલી જગ્યામાં આવશે 4, બીજી ખાલી જગ્યામાં આવશે 6 અને ત્રીજી ખાલી જગ્યામાં આવશે 4. તો કે ત્રિકોણીય પિરામિડને 4 ફલક, 6 ધાર અને 4 શિરોબિંદુ હોય છે. તો મિત્રો, ત્યારબાદ 12મું કે ત્રિકોણીય પ્રિઝમમાં ખાલી જગ્યા ફલક હોય છે, જે પૈકી ખાલી જગ્યા ફલક લંબચોરસ અને ખાલી જગ્યા ફલક ત્રિકોણ હોય છે. મિત્રો, પહેલી ખાલી જગ્યામાં આવશે 5, બીજી ખાલી જગ્યામાં આવશે 3 અને ત્રીજી ખાલી જગ્યામાં આવશે 2. કે ત્રિકોણીય પ્રિઝમમાં 5 ફલક હોય છે, જે પૈકી 3 ફલક લંબચોરસ અને 2 ફલક ત્રિકોણ હોય છે. ત્યારબાદ મિત્રો, 13મું લંબઘનનો. તો કે ત્રિકોણીય પ્રિઝમમાં 5 ફલક હોય છે અને જે પૈકી 3 ફલક લંબચોરસ અને 2 ફલક ત્રિકોણ હોય છે. મિત્રો, ત્યારબાદ 13મું કે લંબઘનનો દરેક ફલક ખાલી જગ્યા હોય છે. મિત્રો, એમાં જવાબ આવશે લંબચોરસ. તો કે લંબઘનનો દરેક ફલક લંબચોરસ હોય છે. ત્યારબાદ 14મું કે લંબઘન એ ચતુષ્કોણીય ખાલી જગ્યા છે. તો મિત્રો, એમાં જવાબ આવશે પ્રિઝમ.
તો કે લંબઘન એ ચતુષ્કોણીય પ્રિઝમ છે. મિત્રો, ત્યારબાદ પ્રશ્ન 3 કે સૂચનાના મુજબ કરો. એમાં 15મું છે કે જેની પહોળાઈ અને ઊંચાઈ એક સરખી હોય પરંતુ લંબાઈ અને પહોળાઈથી બમણી હોય તેવા લંબઘનની રેખાકૃતિ દોરો. તો મિત્રો, અહીંયા અમે લંબઘનની જે રેખાકૃતિ છે તે દોરી છે. તમે તમારી રીતે પણ દોરી શકો છો. મિત્રો, ત્યારબાદ 16મું કે ત્રિકોણીય પ્રિઝમની રેખાકૃતિ દોરો. તો મિત્રો, આગળ હતી એ લંબઘનની જે રેખાકૃતિ દોરવાની હતી ને આ છે ત્રિકોણીય પ્રિઝમની આકૃતિ દોરવાની છે. તો મિત્રો, આ છે પ્રિઝમની આકૃતિ, પણ કેવી? તો કે ત્રિકોણીય પ્રિઝમની આકૃતિ. ત્યારબાદ 17મું કે ત્રિકોણીય પિરામિડની આકૃતિ દોરો. ત્રિકોણીય પિરામિડની આકૃતિ દોરવાની છે. તો મિત્રો, આ છે ત્રિકોણીય પિરામિડની આકૃતિ. ત્યારબાદ મિત્રો, 18મું કે નીચે આપેલ રેખાકૃતિ વડે સમઘન રચી શકાય છે તો તે પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો કે આ જે રેખાકૃતિ છે તેના વડે સમઘન રચી શકાય છે, તો તેના માટે જે રેખાકૃતિ પરથી આપણે જવાબ આપવાના છે, પ્રશ્નોના જવાબ આપવાના છે. એમાં પહેલો પ્રશ્ન છે કે AN સાથે કઈ ધાર જોડાશે? તો મિત્રો, આમાં જવાબ આવશે કે AN સાથે HG ધાર જોડાશે. તો તેને સમઘન રીતે વાળવામાં આવે તો તેને AN સાથે HG ધાર જોડાશે. ત્યારબાદ મિત્રો, બીજું કે DE સાથે કઈ ધાર જોડાશે? મિત્રો, DE સાથે તો કે જે CD ધાર છે એ જોડાશે. તો કે DE સાથે CD ધાર જોડાશે. ત્યારબાદ મિત્રો, 19મું કે નીચે આપેલા ઘનાકારમાં કેટલા સમઘન છે તે ગણો અને નીચેના આપેલા બોક્સમાં લખો.
તો મિત્રો, પહેલી આ આકૃતિ છે. તો મિત્રો, આપણે પહેલાં જે આકૃતિ છે એનામાં કેટલા સમઘન છુપાયેલા છે એ આપણે પહેલાં લખી દઈશું. મિત્રો, તમને આ પહેલું સમઘન દેખાતું હશે, ત્યારબાદ આ બીજું સમઘન, ત્યારબાદ આ મિત્રો સંપૂર્ણ છે માટે ત્રીજું, આ પણ એક સંપૂર્ણ હોવાથી આ પણ ચોથું, ત્યારબાદ આ પાંચમું, છઠ્ઠું, સાતમું સમઘન, આઠમું અને નવમું અને મિત્રો ત્યારબાદ છેલ્લું દસમું સમઘન. તો મિત્રો, આ આકૃતિમાં કુલ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10, તો કુલ 10 સમઘન છે. જે પહેલા નંબરની આકૃતિ છે એમાં કેટલા? 10 સમઘન છે. તો મિત્રો, આપણે આ જોયા કે પહેલા આકૃતિમાં કેટલા સમઘન છે, તો કે પહેલા આકૃતિમાં 10 સમઘન છે. તો ત્યારબાદ મિત્રો, આપણે બીજી જે આકૃતિ છે રેખાકૃતિ એના ઉપર આપણે ધ્યાન દઈશું. તો કે બીજી જે આકૃતિ છે તેમાં તો કે કેટલા જે સમઘન છુપાયેલા છે. તો મિત્રો, આપણે બીજી આકૃતિનું જે સમઘનનું અવલોકન કરીશું. મિત્રો, તેમાં આપણને એક જે તમને અહીંયાથી અહીંયા દેખાય છે એ માટે એક પહેલું સમઘન, ત્યારબાદ મિત્રો આ નીચે છે માટે બીજું સમઘન, આ મિત્રો ત્રીજું સમઘન, આ છે ચોથું સમઘન, આ છે પાંચમું સમઘન, તો કે મિત્રો આ છે છઠ્ઠું સમઘન. તો મિત્રો, ફરીથી આપણે એક વખત કરી લઈશું. તો કે આ મિત્રો પહેલું સમઘન, આ નીચેનું જે સમઘન છે અને બીજું, આ ત્રીજું સમઘન, આ ચોથું સમઘન, આ પાંચમું સમઘન ને આ છઠ્ઠું સમઘન. તો મિત્રો, પૂરેપૂરા આ જે આકૃતિ રેખાકૃતિ છે તેમાં કુલ કેટલા સમઘન છે? તો મિત્રો, તેમાં કુલ જે કેટલા, તો કે 6 સમઘન છે. સમઘન કુલ કેટલા છે? તો કે 6 સમઘન આપણને દેખવા મળી રહે છે. તો કે મિત્રો, આપણે જોયું કે આ આકૃતિમાં હતા 3 એટલે કે 6 સમઘન. અને આગળની જે આપણે આકૃતિ જોઈ તો તેમાં હતા કુલ કેટલા? તો કે 10 સમઘન. તો મિત્રો, ત્યારબાદ હવે આપણે જોઈશું. તો ત્યારબાદ મિત્રો, 20મું કે નીચે આપેલી આકૃતિ કયા ઘન આકારની છે? તમે મિત્રો, ઓપ્શન છે એ ત્રિકોણ, બી છે શંકુ, સી છે પ્રિઝમ અને ડી છે પિરામિડ. તો મિત્રો, આ કોઈ ત્રિકોણની આકૃતિ હોઈ ન શકે, શંકુ પણ ન હોઈ શકે અને પ્રિઝમ પણ ન હોઈ શકે. તો મિત્રો, આમાં જવાબ આવશે ડી પિરામિડ. ત્યારબાદ મિત્રો, 21મું કે નીચે આપેલમાં ફલક એટલે કે એફ કેટલા છે? તો મિત્રો, એમાં આપણને અહીંયા ઓપ્શન છે એ 6, બી છે 7, સી છે 8 અને ડી છે 9. મિત્રો, આમાંથી સાચો જવાબ આવશે સી 8 ફલક. ત્યારબાદ મિત્રો, જે પહેલું છે કે યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પહેલું છે કે આકૃતિમાં આપેલા ઘનાકારનું નામ શું છે? તો મિત્રો, આમાં જવાબ આવશે ઓપ્શન છે ત્રિકોણીય પિરામિડ, બી છે ચતુષ્કોણીય પિરામિડ, ડી છે જે સી ઓપ્શન છે એમાં ત્રિકોણીય પ્રિઝમ. એ ઓપ્શનમાં હતું કે ત્રિકોણીય પિરામિડ, બી ઓપ્શનમાં છે કે ચતુષ્કોણીય પ્રિઝમ, સી ઓપ્શનમાં છે ત્રિકોણીય પ્રિઝમ અને ડી ઓપ્શનમાં છે ચતુષ્કોણીય પિરામિડ. તો મિત્રો, આમાં સાચો જવાબ આવશે બી ચતુષ્કોણીય પ્રિઝમ. ત્યારબાદ મિત્રો, બીજું કે એક જ શિરોબિંદુ ધરાવતો નળાકાર કયો છે? તો મિત્રો, આમાં જવાબ આવશે સી શંકુ. ત્યારબાદ ત્રીજું કે 4 સેમી બાજુનું માપ ધરાવતા 3 સમઘનને પાસ પાસે ગોઠવીને મૂકવાતા બનતા માપ શું થાય? તો પછી મિત્રો, જવાબ આવશે એ કે 12 સેમી 4 સેમી ગુણ્યા 4 સેમી. તો મિત્રો, ત્યારબાદ ચોથું કે નીચે પૈકી કયા ઘનાકારનો ઉપયોગ બાજુનો અને સામેનો દેખાવ ત્રિકોણ છે? તો મિત્રો, આમાંથી સાચો જવાબ છે એ આવશે. તો મિત્રો, એમાં જવાબ આવશે સી, જે સી ઓપ્શન છે એનો જવાબ આવશે. તો મિત્રો, ત્યારબાદ પ્રશ્ન 2 કે ખાલી જગ્યા પૂરો માં પાંચમું છે કે એક પણ શિરોબિંદુ ન ધરાવતો નળાકાર એટલે માં જવાબ આવશે ગોલક. મિત્રો, ત્યારબાદ છઠ્ઠું કે એક ત્રિકોણીય પ્રિઝમમાં ખાલી જગ્યા ફલક, ખાલી જગ્યા ધાર અને ખાલી જગ્યા શિરોબિંદુ હોય છે. તો મિત્રોમાં પહેલી ખાલી જગ્યામાં આવશે 5, બીજી ખાલી જગ્યામાં આવશે 9 અને ત્રીજી ખાલી જગ્યામાં આવશે 6. તો કે એક ત્રિકોણીય પ્રિઝમમાં 5 ફલક, 9 ધાર અને 6 શિરોબિંદુ હોય છે. મિત્રો, ત્યારબાદ સાતમું કે ત્રિકોણીય પિરામિડના પાયા ખાલી જગ્યા હોય છે. તો મિત્રોમાં જવાબ આવશે ત્રિકોણ. ત્યારબાદ મિત્રો આઠમું કે બાજુમાં આપેલ રેખાકૃતિ ખાલી જગ્યાની છે. તો જે મિત્રો તમને આ રેખાકૃતિ દેખાઈ રહી છે તે શેની છે? મિત્રોમાં જવાબ આવશે શંકુ. ત્યારબાદ મિત્રો ત્રીજું છે કે સૂચના મુજબ કરો. એમાં નવમું છે કે લંબઘનની રેખાકૃતિ દોરો. તો મિત્રો તમે જોઈ શકો છો કે આ જે કૃતિ છે, રેખાકૃતિ એ શેની છે? તો કે લંબઘનની. ત્યારબાદ મિત્રો દસમું કે 6 સેમી ગુણ્યા 4 સેમી ગુણ્યા 2 સેમીના લંબઘનની જે સમમિતીય આકૃતિ દોરો. તો મિત્રો મેં અહીંયા નીચે છે જે તે આકૃતિ દોરેલ છે કે જેની 6 સેમી, 4 સેમી અને 2 સેમીવાળા લંબઘનની આકૃતિ દોરી છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, નીચે આપેલ બેલ આઇકન દબાવવાનું પણ ભૂલતા નહીં.